જય માતાજી મિત્રો, અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જો મમ્મી તો મમ્મી કરી હતી
ટિફિન બનાવું ચંદ્રિકાનું.
એવું, મમ્મી ટિફિન બનાવે હ. જોઈએ આવું કરાયા તો લઈને જાય હે.
ઠંડી વાળો.
છો ઠંડી હે?
તાન તમે આવું કે એટલે
તે હું હાલ ઉઠ્યો પણ જો એટલી બધી ઠંડી આજ તો ઓછી નહીં ઠંડી. ને મમ્મી લોટ બંધ હારું શાક બનાવી તાર
ફુલેવર રીંગણ.
એવું પુલાવ રીંગણ બનાવી. હમ ચા પી લીધો?
હજી પીવાનું, પણ પેલા રોટલીઓ કરી દઉં કે તો મોડું થઈ જાય, નવ હારા આઠે જવાનું.
હમ हीरा क्यों बैठ रही है? हीरा क्यों बैठ रही हो?
હું હમણાં કરું, કોલેજ ચાલુ એટલે કરું. એટલા नहीं है।
काम नहीं है? जाओ मेरे कपड़े धो के आओ।
अभी नहाने जाऊंगी तब धोऊंगी ना।
ऐसा है?
हाँ हाँ।
हाँ, मम्मी तो रोटियों करा है। नहीं मम्मी, मम्मी तो रोटियों करा ना। આપણે તો હાલ નહીં તો ફ્રેશ થઈ ગયા તો મજી ઊંઘ આવે. હા,
ગુડ મોર્નિંગ ગાઈસ, તો આજ મને પૈસા આવે જો કોલેજમાં તો પહોંચાઈએ હવે આટલો જો તો એ
આપણે તો આવી ગયા હતા સૌનિકાન મેકીન. મેં કહું પેલા ખવડાવવા જઈએ રોટલી.
આ બાપા
વાર જોઈ રહી હોય નહીં હીરા? યાર એનું થઈ ગયું વાટકો લાય
બે બે અંદર ગયો પકડ
વાટ જોઈ રહી હતી તો જાણે આવે.
જો કુકર બને
કુકર લાય પેલા થોડું વેટ દઈએ.
એ યા
જો કુકર થોડું દૂધ વેટ દઈએ પેલા, ના કૂતરીને ખવડાવી દઈએ, એમને ખવડાવી દે. હા, કુકર નાખીને લાવી દે, કે ખાઈ જાય કૂતરી કુકર ભાગનું દૂધ નહીં.
મેં હાથ ઠંડા તો નહીં આવતું.
એ વાના જુદું ખવડાવવાનું ઉપર. હવે જો ખાતું થઈ ગયું પકડી પકડીને ખવડાવવું પડતું નહીં રા.
હમ
કૂતરી ખાયા એટલે ખાવા મંડી જ પડે છે. જે આવ્યું નહીં ખાધું નહીં. હા, એ પૂછ્યું થઈ તું હવે તો જબ્બર ખાવા નહીં દે કોઈ
ખાઈને બેઠી.
તે ખાઈ મોસમી ખાવાની બસ પરિવાર ખા ખા કરવાનું નહીં.
હાવ કોઈ નહીં.
પછી પટી જાય એટલે પટી જાય એટલે ભૂસે બેસી રહેવાનું.
હાવ
પરિવાર ખા ખા કર. આ જો કાલની આ કાલનો વાટકો એટલે ખાતી એમની એમ પડી રહ્યો. હા, કાલનો.
કાલનો નહીં, આજનો. કાલનો ગઈ દીધો તો, કાલનો ગઈ દીધો તો આજ ફરીથી બનાવીને ખાધી ભૂખ.
હા, ચોખા બનાવી હતી ચંતાવી મરી
મારી મરજી, મારે ખાવું હું બનાવું, તારું
ચીના ચીના બનાવાય
મને નહીં ખબર,
તો જાન ચીના બનાવી તું.
એ હું બનાવું મારી રીતે.
હા, નું બનાવે ખાવાનું?
ફુલેવર ડ્રેગન શાક ને રોટલી.
મિક્સ મિક્સ બનાવે, મિક્સ.
એ નહીં, પેલા ડબ્બા પડ્યું.
ખાવાની જો મેં જો ગાઈસ, બતાવો ખાવાનું તમને. મિક્સ શાક, મિક્સ શાક બનાવી, રોટલી તો ખાઈ લઈએ હવે. ના તો બસ મોસંબી મોસંબી મમ્મી લાવે ને એટલે ખા ખા કરવા, બીજું કોઈ કામ ધંધો જ નહીં. નહીં ના તે ખાવાનું, બે રહેવાનું, ફોન ફેરવાનું. ને પછી એમ કે પછી એમ કે કે મને કોમ બહુ કરાવે, આખો દાડો બે રહે, ખાલી હવે બે કલાક કોમ કરવાનું, એમ એમ કે કે મને કોમ કરાવે.
કોમ કરીને બે કોમ કરીને બે બોલ્યા બોલવાનું નહીં.
એટલે બોકા પડા ભાઈ કોમ કરી. કૂતરી એમ કે કે મન કહેવાની જરૂર જ નહીં. નહીં, સાચી વાત ના?
હમ એનો વાટકો છે જો.
અરે
આ પેલા કુકર કાઢ.
કુકર કાઢીએ, એનું વાટકામ તો નાખ થોડું પેલા, એ ખાધી થાય.
એ આવ્યું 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 આવ્યું.
જો કુકર લઈ આવી ગયું.
લે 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 લે. એને ખબર પડી જાય હવે.
જો
ઠંડુ એમ છે દૂધ તો
હવન જેવું ખબર પડી જાય નહીં.
બધી ખબર પડી જાય ને.
આપણે જ ખાઈ લીધું હોય. જો બધું પડી રહ્યું એમને એમ. મગફળી જે કીધી મમ્મીએ, તો વાહન બહાર બધું એમને એમ પડી રહ્યું હજી તો.
વાગે ના કે
ના એ બધા શું કરે, શું કરવાની મમ્મી?
ફોન જોવું હોય, અરે ટીવી જોવું.
હા,
હવે ઊંઘવાનું કરીએ કે આ તો ઊંઘ તો નહીં જવું, મારે થાક લાગ્યો.
એવું ચાલ. Good night Sanika, good night.
Good night.
Good night.
તો ગાઈસ, ગુડ નાઇટ. આપણે પણ બ્લોગ એન્ડ કરીએ છીએ. બ્લોગ કેવો લાગે છે કોમેન્ટમાં જણાવજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય માતાજી.